નમસ્કાર કિસાન ભાઈઓ, આજે આપણે મગફળીની થોડીક વાત કરીએ તો મગફળી આપણી એન્ડ તરફ જઈ રહી છે, એટલે કે હવે આપણે 15થી 20 દિવસની અંદર કાઢવાનું ચાલુ થઈ જશે. મગફળીમાં આપણે 0-0-50 તેની સાથે જિબ્રેલિક એસિડ જે 12.5 ગ્રામ પર એકર ને 0-0-50 પર પંપે 100થી 70 ગ્રામ બંને મિક્સ કરી અને તમે સ્પ્રે કરો, અથવા પોટાશ જે આવે છે તે અને તેની સાથે જિબ્રેલિક એસિડ, આ બંનેમાંથી તમે કોઈ પણ સ્પ્રે કરી શકો છો. તે સ્પ્રે કરવાથી આપને શું ફાયદો થાય છે? તે સ્પ્રે કરવાથી આપણે જે મગફળીની અંદર કાંધો કહીએ છીએ તેના દાણા સાઈઝ મોટી કરી આપે છે. એટલા માટે ખેડૂત મિત્રોને આ બંનેમાંથી કોઈ પણ એક સ્પ્રે કરવાનું, તો આપણી મગફળીના જે દાણા આવે છે તેની સાઈઝ વધશે. જે આપણે ઝીંઝવા કહીએ છીએ, નાના નાના ગોગળીનું પ્રમાણ સાવ ઘટી જશે. તો આપ સૌને નિમ્ર અપીલ છે, તમે આ બંનેમાંથી કોઈ પણ એક સ્પ્રે કરો. અસ્તુ, જય જવાન, જય કિસાન.